જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે અસલી હીરો અને નકલી હીરો એના વિશે વાત કરીએ. અસલી હીરાની અને નકલી હીરાની ઓળખ એક સાચો ઝવેરી કરી શકે. જો ઝવેરી ખુદ અજ્ઞાન હોય, હીરાની પરખ ન કરતા આવડતું હોય, તો એ નકલી ઝવેરી તમને નકલી હીરો પકડાવી દેશે. જે સુરતમાં ઘસાય છે ને, સુરત, મુંબઈ બધે, એ મિત્રો નકલી હીરા છે, એ અસલી હીરા ન કહેવાય. અસલી હીરા તો મિત્રો જેમ કોહિનૂર છે, કેપિટલ છે, એ હીરા અસલી. મિત્રો, અસલી હીરો ક્યાંક ક્યાંક જ મિત્રો હોય છે, કરોડોમાં ક્યાંક અસલી હીરાની હાટું નથી ભરાતી, અસલી હીરાની બજારું નથી ભરાતી, અસલી હીરાની દુકાનો ન હોય, નકલી હીરાની હાટું અને બજારું ભરાય મિત્રો. તો હવે અસલી હીરો અને નકલી હીરો એની ઓળખ કરવા માટે પહેલાં તો મિત્રો ઝવેરી બનવું પડે. ઝવેરી બન્યા પછી જ તમે અસલ અને નકલની ઓળખ કરી શકો. અસલ નકલની ઓળખ કરવા માટે ઝવેરી બનવું પડે મિત્રો. માનો કે તમને કોઈ નકલી હીરાના વેપારી મળી ગયા, નકલી ગુરુ, અને નકલી નામ ઉપદેશ તમને કરી દીધો અને તમે એ નામ ઉપદેશ, નકલી નામ ઉપદેશને આખી જિંદગી તમે એનું ભજન કરતા રહો અને એનું કોઈ પરિણામ ન આવે, તો સમજી જવાનું કે હીરો નકલી છે. જો અસલી હીરો તમને અસલી હીરારૂપી નામદાન તમને આપ્યું હોય, અસલી ભક્તિ ભજન આપ્યું હોય, તો મિત્રો જીવનમાં પરિવર્તન ચાલુ થઈ જાય. હે, જીવનમાં પરિવર્તન ચાલુ થઈ જાય, બદલાવ આવી જાય તમારામાં. જેમ માતા તોરલે જેસલની અંદર બદલાવ લાવ્યો, સાસતિયાની અંદર બદલાવ લાવ્યો, સધીરાની અંદર બદલાવ લાવ્યો, જેમ રતા બાપુ મોલડીવાળાએ આપા જાદરા બાપુની અંદર બદલાવ લાવ્યો, જેમ માતા ડાળલદે સતી ખીમડિયા કોટવાલની અંદર બદલાવ લાવ્યો, હે એમ મિત્રો બદલાવ તમારામાં લાવી દે, તમારું જીવન પરિવર્તન કરી નાખે, અંધકારમાંથી તમને પ્રકાશ તરફ ઉઠાવીને લઈ જાય. તે મિત્રો સાચા ઝવેરી રૂપી ગુરુ છે મિત્રો. બાકી અત્યારે નકલી માલ વધારે વેચાય છે અને પરખ વગરના માણસો નકલી માલને લેવાય માંડ્યા છે અને અસલી માલ સમજી અને રાખી દે છે પોતાના ઘરની અંદર, મતલબ પોતાના ધ્યાનની અંદર, પોતાના ભક્તિની અંદર નકલી માલ રાખી દે. તો મિત્રો એનું પરિણામ તો સરવાળે શું? નકલી જ આવવાનું છે. કારણ કે નકલી બલ્બ તમે રાખો તેનો પ્રકાશ ન થાય મિત્રો, અસલી બલ્બ બલ્બનો પ્રકાશ થાય. નકલી સૂરજ તમે કાગળમાં ચિતરી લ્યો તો પ્રકાશ ન આપે. અસલી સૂર્ય જ્યારે પ્રગટ થાય છે મિત્રો, ત્યારે એ પ્રકાશ આપે છે. તેની પરખ કરવી પડે મિત્રો, કારણ કે જીવનમાં પ્રકાશ આવી જાય, જ્ઞાનરૂપી પ્રકાશ, તમારું જીવન સુધરી જાય. કારણ કે રવિ રવિ કરીએ રજની નો ટળે, ઉગે તો અંધારા મટી જાય. સૂર્ય ઉગ્યો સૂર્ય ઉગ્યો આપણે એમ કરીએ તો અંધકાર ન જાય, પણ સૂર્ય ઉગે એટલે અંધકારનો નાશ થઈ જાય. એમ જો તમને અસલી નામ ઉપદેશ કર્યો હોય અને તમે એ ભક્તિ ભજનમાં હાયલા હોય, અસલી વસ્તુ તમને આપી હોય અને એની ઉપર તમે હાયલા હોય, તો મિત્રો જ્ઞાનરૂપી સૂર્ય પ્રગટ થઈ જાય અને તમારામાં જ્ઞાન આવી જાય. બાકી અત્યારે નકલી હીરાના ફેરિયા વધારે છે, સાવધાન થાજો મિત્રો. તો મિત્રો સાચા સંત જ્યારે મળે છે, જેને હીરાની ખરેખર ઓળખ છે, શબ્દરૂપી હીરાની જેને પરખ છે, એવા સાચા સંત મળે અને એ શબ્દરૂપી હીરો, એ નામ ઉપદેશરૂપી હીરો, એ ભક્તિ ભજનરૂપી હીરો, એ ધ્યાનરૂપી હીરો તમને આપે, એટલે મિત્રો, એ હીરાનું પછી તમે સેવન કરો સુરતા થકી, એ શબ્દરૂપી હીરાનું તમે સેવન કરો સુરતા થકી, એટલે પ્રકાશ થાય મિત્રો. પ્રકાશ એટલે જ્ઞાન. આપણો ભારતનો એક હીરો હતો મિત્રો, કોહિનૂર. જ્યાં સુધી મેં સાંભળ્યું છે ત્યાં સુધી લોકોની કહાવત પ્રમાણે કે આપણો કોહિનૂર હીરો ઇંગ્લેન્ડ દેશમાં છે. એક કોહિનૂર હીરો મિત્રો છે ને, તમે કોઈ પણ ઘરમાં રાખો, આખા રૂમમાં એક જગ્યાએ ગમે ત્યાં રાખી દો, રૂમમાં ગમે ત્યાં લાઇટ બંધ કરી દો, એટલે મિત્રો લાઇટનો જેટલો પ્રકાશ પડે પડે છે ને એનાથી દસ ગણો પ્રકાશ હીરાનો પડે. પ્રકાશ પ્રકાશ. એમ મિત્રો જે હીરો છે ને એનો પ્રકાશ પડે. જેવી રીતે કોહિનૂર હીરો પ્રકાશ આપે છે, એવી જ રીતના આ શબ્દરૂપી હીરો મિત્રો આપણા જીવનની અંદર જ્ઞાનરૂપી પ્રકાશ પાડે છે. પરંતુ એ સાચા હીરાની ઓળખ એક સાચો ઝવેરી જ કરાવી શકે મિત્રો, બાકી તાકાત બહારની વાત છે. સાચો શબ્દરૂપી હીરો, આત્મરૂપી હીરો આપણી અંદર જ છે મિત્રો. પરંતુ આ કાળરૂપી નાગ, અમનરૂપી નાગ એ હીરાને બંધનમાં લઈ લીધો છે અને હીરો સ્વયં પણ આત્મરૂપી હીરો બંધનમાં આવી ગયો છે મનમાયા સાથે. તો હીરાને આઝાદ કરાવવા માટે સાચા સદગુરુ મળે અને હીરાની, આત્મરૂપી હીરાની કેમ ઓળખ કરવી, શબ્દરૂપી હીરાની કેમ ઓળખ કરવી, એનું જ્ઞાન આપે મિત્રો. પહેલાં જ્ઞાન આપે. જ્ઞાન આપીને કમ્પ્લીટ કર્યા પછી જ મિત્રો તમને કહે કે હવે તું ખુદ વિચાર કર કે હીરો સાચો છે કે નકલી, આ શબ્દરૂપી હીરો. હે, જેવી રીતે એક દ્રષ્ટાંત આપું. એક હીરાનો વેપારી હતો, ખૂબ જ મોટો શેઠ હતો, એને બે છોકરાઓ હતા. બંને છોકરાઓ ભણવા માટે ગયા હતા અને પાછળથી ઘરમાં આગ લાગી ગઈ. એ શેઠ અને શેઠાણી પણ એ આગમાં મૃત્યુ પામ્યા અને તમામ માલ મિલકત ઘર વખરી બળીને ભસ્મ થઈ ગઈ મિત્રો.
આખું ગામ ભેગું થઈ ગયું. છોકરા બંને ભણવા ગયા હતા. છોકરા ભણીને ઘેર આવ્યા, જોવે છે તો બધું પાયમાલ. હવે શું કરવું? ગામના હવે બધી પ્રકારની વિધિ પૂર્ણ કરી. દસ બાર દિવસ થયા, પંદર દિવસ થયા પછી ગામના લોકોએ મળી અને બંને છોકરાઓને સાથ સહકાર આપવા લાગ્યા. એક છોકરો સાત વર્ષનો, એક છોકરો પાંચ વર્ષનો. હવે મિત્રો, પછી એક કહાવત પ્રમાણે કે ટકની ભાંગે ભવની કોઈ ભાંગે નહીં. મતલબ બે ચાર દિવસ તમને જમવાનું આપે પણ આખી જિંદગી ના આપે, આ એનો અર્થ છે. એટલે બંને છોકરાઓ પછી જીવન નિર્વાહ ચલાવવા માટે મહેનત મજૂરી કરવા લાગ્યા. ખેતરમાં મજૂરીએ જવા લાગ્યા. સમય વીતવા માંડ્યો. બે ચાર છ મહિના થયા, ચોમાસાને આવવાની ઋતુ થઈ. એટલે ગામ લોકોએ કીધું કે છોકરાઓ, બેટા, એક તમારું જે આ સળગી ગયેલું ઘર છે ત્યાં એક ઝૂંપડું બનાવો તમે. હવે આગળના તો કાચા ઘર હતા, સળગી જાય એટલે કાંઈ બચે નહીં. કાટમાળ ને બાટમાળ ને બધું ભૂકો થઈ ગયેલું, ચાર દિવાલો ઊભી રહી, હે એ કાંઈ કામમાં આવે એવી ન હોય. પછી મિત્રો ગામ લોકોએ મદદ કરી, સહાય કરી. કોઈએ વાંસ આપ્યા ને વાસડા આપ્યા ને કાટમાળ આપ્યો, હે બધી સામગ્રી આપી ગામ લોકોએ. અને છોકરાએ વિચાર કર્યો કે વાત બરાબર છે, અહીંયા જ હું મારું ઘર બનાવી લઉં. એટલે બંને છોકરા ત્રિકમ પાવડા ગામ લોકોએ આપ્યા. બંને છોકરા દિવસે મજૂરીએ જાય અને ઘરે આવીને કલાક બે કલાક પાયા ખોદે પોતાની હાથે. એમાં સાત વર્ષનો જે છોકરો હતો મિત્રો, એ પોતાનું ઝૂંપડું બનાવવા માટે, ઘર બનાવવા માટે પાયો ખોદતો હતો. એમાં જ્યાં એ ખોદકામ કરતો હતો ત્યાંથી એક હીરાની ભરેલી ડાબલી મળી.
રાતના સમયે છોકરાએ જોયું તો આખી ડાબલી હીરાની ભરેલી હતી. છોકરો આનંદમાં આવી ગયો. ખબર પડી એને કે મારા બાપ તો, મારા પિતાજી હીરાના ઝવેરી હતા, હીરાના વેપારી હતા, તો હવે આ મારા ઘરની અંદરથી ખોદકામમાંથી આ ડાબલી મને હીરાની મળી અને મારા બાપુએ અહીંયા હંતાડેલી હશે. હવે આ હીરાને હું વેચી અને ફરી પાછો માલામાલ થઈ જઈશ. હવે હીરાની ભરેલી ડાબલી મળી મિત્રો છોકરાને, એટલે છોકરો આનંદમાં આવી ગયો અને ફરી પાછી એને ડાબલી બીજી જગ્યાએ જમીનમાં દાટી દીધી, જેથી કોઈને ખબર ન પડે. પછી એ ગામ લોકોને પૂછવા લાગ્યો કે ભાઈ, મારા બાપુજી હીરાના વેપારી હતા, હીરાના ઝવેરી હતા, તો મારા બાપુજીના કોઈ મિત્રો તો હશે ને એવું. તો એમાં અમુક વ્યક્તિએ કીધું કે ભાઈ, આ તારા બાપુજીનો એક મિત્ર છે અને બાજુના જ ગામમાં રહે છે. પછી એનું નામ સરનામું લઈ એ છોકરો સાત વર્ષનો જે હતો પોતાના નાના ભાઈને જે પાંચ વર્ષનો હતો એને ઘરે રાખી અને એ પોતાના પિતાજીના મિત્ર પાસે હીરાની ડાબલી લઈ અને જાય છે, કોઈને કહ્યા વગર કે મને હીરાની ડાબલી મળી છે એવું જાહેર કર્યું નહોતું. પછી એના બાપુજીના મિત્રનું એને ઘર મળી જાય છે અને છોકરો સઘળી હકીકત કહે છે અને આવું બધું બની ગયું હતું એ વાતથી એના બાપુજીનો જે મિત્ર હતો એ અંજાન હતો, એને ખબર નહોતી, એટલે ખૂબ દિલગીર થઈ ગયો. છોકરાએ વાત કરી પછી પછી એ છોકરાએ કીધું કે તમે મારા બાપુજીના પ્રિય મિત્ર છો, એ નાતે હું તમારી પાસે આવ્યો છું. અમારી પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ છે. માતા પિતા પણ સળગીને મરી ગયા, ઘર બાર મારું બળી ગયું, અમારું જીવન નિર્વાહ અમે મહેનત મજૂરી કરીને ચલાવીએ છીએ. પછી એ છોકરાએ હીરાની ડાબલી એના બાપુજીના મિત્રને આપી કે કાકા, આ ડાબલી મને મારા ઘરમાંથી હું ખોદકામ કરતો હતો, ઘર ઝૂંપડું બનાવવા માટે તેમાંથી મળી આવી છે, તો આ હીરાને વેચી અને જે કાંઈ પૈસા આવે તે મને અપાવો તો ફરીથી અમે સુખ શાંતિભર્યું જીવન જીવીએ. એટલે એના બાપુજીના મિત્રએ હીરાની ડાબલી ખોલી જોયું, પછી હીરાની ડાબલી પાછી બંધ કરી દીધી અને છોકરાને કીધું કે બેટા, જ્યાંથી આ ડાબલી તને મળી છે એ જ જગ્યાએ જેટલા ઊંડાણમાં હતી એટલા જ ઊંડાણમાં ફરીને આ ડાબલીને દાટી દે, જમીનમાં આ ડાબલીને દફાવી દફનાવી દે ફરી. અને તમે બંને ભાઈઓ, તું સાત વર્ષનો અને તે કહ્યા પ્રમાણે બધી સઘળી હકીકત કે એક નાનો ભાઈ પાંચ વર્ષનો, બંને ભાઈઓ તમે મારે ત્યાં રહેવા માટે આવી જાઓ. તો વેપારીનો દીકરો હતો, વાત ગળે ઉતરી ગઈ, નહીં ખરી વાત છે, મારા બાપુજીના મિત્ર પાસે અમે રહીશું, કામ ધંધો કરશું અને સુખ શાંતિથી જીવન પસાર કરશું. એટલે છોકરો પાછો ઘરે ગયો, કોઈને ખબર ના પડે એમ ફરી રાત પડી. એટલે હીરાની ડાબલી જે જગ્યાએથી એને મળી હતી એ જ જગ્યાએ એટલા જ ઊંડાણમાં એને દાટી દીધી. અને સવારે બંને ભાઈઓ પોતાના બાપુજીના મિત્રના ઘરે રહેવા માટે જતા રહ્યા. હવે એના બાપુજીનો મિત્ર એ પણ હીરાનો ઝવેરી હતો, હીરાનો પારખો હતો. બંને છોકરાઓને હીરાના કામમાં જોઈન્ટ કરી દીધા, હીરાના કામે લગાડી દીધા. સમય વીતવા લાગ્યો. સાત વર્ષનો છોકરો વીસ વર્ષનો થઈ ગયો. તેર વર્ષની અંદર હીરાનો મોટો ઝવેરી બની ગયો, હીરાનો પારખો બની ગયો. માર્કેટમાં એનું નામ ગુંજવા લાગ્યું. ત્યારે એનો બાપુજીનો જે મિત્ર હતો એને કહ્યું કે બેટા, આજથી તેર વર્ષ પહેલા જે તું એક હીરાની ડાબલી મારી પાસે લઈને આવ્યો હતો, એ હીરાની ડાબલી લઈ આવ જા તું, અને ખોલતો નહીં. મને વચન આપ કે ડાબલી હું ખોલીશ નહીં, અહીંયા મારી પાસે આવીને પછી જ તારે ખોલવાની છે. પેલો છોકરો કહે ભલે કાકા. છોકરો ગયો ઘરે, જ્યાં એને ડાબલી દાટી હતી ત્યાંથી ડાબલી કાઢી ખોલ્યા વગર જ એના બાપુજીના મિત્ર પાસે આવ્યો. એટલે એના બાપુજીના મિત્રએ કીધું, બેટા ડાબલી લઈ આવ્યો? તો કે હા. ખોલ હવે કે. એટલે છોકરાએ હીરાની ડાબલી ખોલી.
ખોલીને જોઈને તરત ઘા કરી દીધા, ફેંકી દીધા ગટરમાં, ઘરથી બહાર. એટલે એના બાપુજીના મિત્રએ કીધું, કેમ બેટા ફેંકી દીધા? આખી હીરાની ભરેલી ડાબલી તે ઘા કરી દીધી, ફેંકી દીધી, કેમ ફેંકી દીધા? અરે કાકા, એ તો ક્યાં નકલી છે. નકલી છે? તો ક્યાં? તો કે બેટા, જ્યારે તું હીરાની ડાબલી મારી પાસે તેર વર્ષ પહેલાં લઈને આવ્યો તો મેં ખોલી હતી, જોઈ હતી, હે, મને ખબર હતી કે આ નકલી છે. મેં જોયા ભેગું મને ખબર પડી ગઈ કે આ હીરા તો નકલી છે. એ વખતે મેં તને કાંઈ એટલા માટે ન કીધું બેટા, ડાબલી બંધ કરી અને ફરી એ જ જગ્યાએ મેં તને દાટી દેવાનું કીધું. શું કામે કીધું? કારણ કે બેટા, તેર વર્ષ પહેલાં તને હીરામાં કોઈ જ્ઞાન નહોતું, હીરા વિશે તને કોઈ માહિતી નથી, તું હીરાનો ઝવેરી નહોતો, હીરાનો જાણકાર નહોતો. એ વખતે મેં તને કીધું હોત કે આ નકલી હીરા છે, ખોટા હીરા છે, તો તું મારી વાતને માનવા તૈયાર ન થાત. કારણ કે તને એવું લાગત કે અમારી ખરાબ ખરાબ પરિસ્થિતિનો તમે ગેરલાભ ઉઠાવવા માંગો છો. આજે તને સ્વયંને ખબર પડી ગઈ નકલી હીરામાં અને અસલી હીરામાં, એટલે તે એને ફેંકી દીધા. એ વખતે મેં તને જો કીધું હોત તો તું માનવા તૈયાર ન થાત, કારણ કે તને ત્યારે અસલી અને નકલી હીરાની પરખ જ નહોતી. અત્યારે તને પરખ થઈ ગઈ અસલી હીરાની, નકલી હીરાની, એટલે તે સ્વયં હીરાને ફેંકી દીધા. તો આ જ રીતે મિત્રો, પહેલાં જ્ઞાન મેળવો. જ્ઞાન જ્ઞાન મેળવ્યા પછી જ તો મિત્રો, જ્ઞાન થયા પછી જ અસલ અને નકલની ખબર પડે છે. અસલી ગુરુ અને નકલી ગુરુની તમે પરખ કરી શકો છો, તમને જ્ઞાન થાય ને પછી જ. અસલી શબ્દરૂપી હીરો, નકલી શબ્દરૂપી હીરાની ખબર ક્યારે પડે? જ્ઞાન થયા પછી જ. કારણ કે મિત્રો, જ્યાં સુધી જે વ્યક્તિને જે વસ્તુમાં જ્ઞાન નથી ત્યાં સુધી તેના માટે તે વસ્તુ નકામી છે. જે રીતે તમે જંગલમાં ભૂલા પડી ગયા હોય અને તમારું ઘર ત્રીસ કિલોમીટર દૂર છે અને તમારે ઘરે જલ્દી પહોંચવું છે, કોઈ રસ્તા વચ્ચે આવીને તમને એમ કહે કે લ્યો આ મોટરસાયકલ, તમારા ઘરે જતા રહ્યો, સમય મળે ત્યારે પાછું મોકલાવી દેજો. જો મિત્રો મોટરસાયકલ તમને આવડતું જ ન હોય તો એ તમારે શું કામનું? મોટરસાયકલ વિશેનું તમારી પાસે જ્ઞાન જ નથી, એનું ડ્રાઇવિંગ જ તમને નથી આવડતું, તો એ મોટરસાયકલ તમારા માટે કાંઈ કામનું નથી. એવી જ રીતનો મિત્રો, જ્યાં સુધી જ્ઞાન નથી સાચા ખોટાની ત્યાં સુધી મિત્રો કાંઈ કામનું નથી. હે, જ્ઞાન હોવું પડે.
અને સાચા હીરા કોહિનૂર કેપિટલ સાચા હીરાની મિત્રો હાટું નથી ભરાતી, બજારું નથી ભરાતી. સુરતમાં બજારું ભરાય ને નકલી હીરાની ભરાય છે. એવી જ રીતના ઘેટા બકરાઓના ટોળા ને ટોળાને જ્યાં બજારું ભરાય ને ત્યાં સમજી લેજો નકલી માલ વેચાયેલો, અસલી નહીં. અસલી કોહિનૂર આતમ પરમાત્મ શબ્દરૂપી હીરો કોઈ વિરલા સંત પાસે જ હોય છે મિત્રો. અને વિરલો સંત પણ એ બકાલાની બજારમાં એ નથી વેચતો. હે, ખાદીનું કોઈ ગ્રાહક ન હોય ને તમે પોલિસ્ટરના ટાંકા ખોલીને બેહો તો એક મીટર ન ખપે. શાકભાજીની બજારમાં તમે હીરા જેવા જ્ઞાનના પોટલા ખોલીને બેહો તો ત્યાં કોઈ લેવાવાળો ન મળે, ત્યાં રીંગણા બટેટા જ વેચાય. હે, તો જ્યાં બજારું ભરાણી હોય ને ત્યાં રીંગણા બટેટા જ વેચાતા હોય. પોઈન્ટ છે વાતમાં, નોટ કરજો, નકર ફસાઈ ગયા, જિંદગી બરબાદ. તો પહેલા જાણો જ્ઞાનને, સમજો, પછી એને માનો. આંધ્રે આંધ્રા નો માની લેતા. હે, જાણ્યા પછી જ માનવામાં આવે મિત્રો. સૂર્ય ઉગ્યો હોય, કોઈ એમ કે ચાંદો ઉગ્યો તો કેમ માન લેવું? ચાંદો ઉગ્યો હોય કોઈ એમ કે સૂર્ય ઉગ્યો તો હું એ માને કે આપણે માની લેવાનું? પરખ કરો પછી જ એને માનો. તો મિત્રો મારો કહેવાનો અર્થ છે, પહેલાં જ્ઞાન પ્રાપ્ત કરો, પછી જ તમે અસલી શબ્દરૂપી હીરો અને નકલી શબ્દરૂપી હીરા વિશે જાણી શકશો. સત્ય સનાતન ધર્મની જય.